નમસ્કાર મિત્રો, હું આપનો ગુજરાતી અત્યારે ગૌતમગીર ગૌશાળાથી આ વિડીયો પોસ્ટ કરી રહ્યો છું મિત્રો. તો તમે ભીંડા તો જોયા જ હશે, પણ આ રીતના તમે જો લાલ ભીંડા નહીં જોયા હોય. હું તમને આગળ પૂરો વિડીયો બતાવું. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દો, જેના લીધે મારો વિડીયો તમારા સુધી જલ્દી જલ્દી પહોંચી શકે મિત્રો. હા, તમે જોઈ શકો લાલ ભીંડા આવ્યા છે આમાં. આ ભીંડા છે લાલ. ક્યારે જોયા કે નથી જોયા કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. આ જો ભીંડો, લાલ ભીંડા. ગૌ આધારિત શાકભાજી કરીએ છીએ. મરચાં પણ છે અહીંયા. આખરી જ ઉતાર લીધા. હું નતો ત્યારે ભીંડા ઉતારતા હતા ત્યારે. બધા જ ભીંડા લાલ આવે આમાં. આમાં આપણે કોઈ પણ જાતની દવાનો છંટકાવ કરતા નથી. ઓર્ગેનિક અને ગૌ આધારિત આપણે શાકભાજી ઉગાડીએ છીએ. શું ભમરો આવ્યો. અહીંનું વાતાવરણ તમે જોઈ શકો મિત્રો.